ચૂંટણીને પગલે પ્રચાર પૂરજોશથી થઈ રહ્યો છે, ત્યારે અમદાવાદના ન્યૂ રાણીપમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સોસાયટીના ચેરમેન સાથે સંવાદ કર્યો. આ કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સંબોધન કરતા જણાવ્યું કે મોદી સરકાર ત્રીજી વખત કેન્દ્રમાં આવશે તો આપણું અર્થતંત્ર ત્રીજા નંબરે આવશે. તેમજ સોસાયટીના દરેક રહીશો મતદાન કરે તેવો પ્રયત્ન કરવા સોસાયટીના ચેરમેનને ખાસ સૂચના આપવામાં આવી.
આપણે માન્ય અમિતભાઈને એક વોટ, આપણો એક વોટ, સોસાયટીનો એક વોટ જે હાજર છે એનો વોટ પડવો જ જોઈએ, એ વ્યવસ્થા કરવી છે આપણે. આજે દેશમાં નંબર 1 ગાંધીનગર મતક્ષેત્ર માન્ય અમિતભાઈએ બનાવ્યું, તો આપણી બધાની હવે જવાબદારી છે કે દેશમાં સૌથી વધારે વોટથી માન્ય અમિતભાઈને આપણે દિલ્હી મોકલીએ, એ આપણા બધાની જવાબદારી છે. કેમ બધા ઠરી ગયા? આના માટે જ છે બધું દોડધામ ભાઈ.